હળવદ તાલુકાના ચરાડવા ગામે થોડા દિવસ પહેલા મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, મહાકાળી આશ્રમ આવેલો છે, ત્યાં ચોરીની ઘટના બની હતી. દાનપેટીને લઈ ગયા હોવાની હળવદ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ હતી. ફરિયાદના આધારે મોરબી એલસીબી પોલીસે ચાર આરોપીઓ એટલે કે ચાર ચોરટાઓ છે અને ઝડપી લીધા છે. ઝડપાયેલા ચારેય શખ્સોની એલસીબી પોલીસે વધુ જે કંઈ પૂછપરછ કરી તો એ તપાસમાં પણ ખુલ્યું છે કે ચરાડવા મહાકાળી આશ્રમની સાથે સાથે આ આરોપીઓ જે છે એ થોડા દિવસ પહેલાં જ ધાંગધ્રા શહેરમાં નદી કાંઠે જે મસાણી મેલડી માતાજીનું મંદિર આવેલું છે તો ત્યાં પણ ચોરી કરી હોય એ સામે આવ્યું છે. તેની સાથે વસ્તરડી જે મેલડીમાનું મંદિર આવેલું છે, સામા કાંઠાવાળા મેલડીમા તરીકે મંદિર પ્રખ્યાત છે મિત્રો, તો ત્યાં પણ આ ચારેય શખ્સોએ ચોરી કરી હોય અને પોલીસને કબૂલાત આપી છે. મતલબ કે આ ઝડપાયેલા ચારેય જે શખ્સો છે એ ચારેય શખ્સો દિવસ દરમિયાન જુદા જુદા ધાર્મિક સ્થળો હોય તો ત્યાં દર્શનના બહાને ત્યાં જતા હોય છે અને ત્યાર પછી એ દિવસ દરમિયાન જ્યાં મંદિરે દર્શન કરવા ગયા હોય ત્યાં જોતા હોય છે કે દાનપેટી કઈ બાજુ પડી છે અને માતાજીને કેટલા આભૂષણોને ચડાવેલા છે. એટલે આ દિવસ દરમિયાન દર્શનના બહાને આ વિડીયોમાં પણ મિત્રો તમે જોઈએ ચારેય શખ્સો જે છે એ ચારેય શખ્સો જોતા હોય છે અને પછી રાત્રિના સમયે એ મંદિર કે ધાર્મિક સ્થળો હોય એને આ ચારેય શખ્સો નિશાન બનાવતા હોય છે, ચોરીની ઘટનાને અંજામ આપતા હોય છે. ચારેય આરોપીઓના મિત્રો તમને નામ જણાવી દઉં પહેલાં તો એકનું નામ છે મહેશભાઈ રાજુભાઈ દેવી પૂજક, રહે રોનીનગર તળાવની બાજુમાં, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. બીજો છે પરબતભાઈ નાજાભાઈ સરૈયા, રહે કેદારિયા ગામ પાસે, ધનાડા રેલવે સ્ટેશન પાસે ઝૂંપડામાં, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. ત્રીજો છે પ્રતાપભાઈ ત્રિભુવનભાઈ ઉર્ફે તભાભાઈ ધનાભાઈ દેવી પૂજક, રહે હાલ રાધનપુર રેલવે સ્ટેશન પાછળ સુખપુરા, રાધનપુર તાલુકો જે છે ત્યાં રહે છે. પછી ચોથો છે ચેતનભાઈ ઉર્ફે ચેટલો, પરબતભાઈ ઉર્ફે પ્રતાપ ઉર્ફે ચોટલો, સમજુભાઈ જગરિયા, હાલ રહે હળવદ ભવાનીનગર ઢોરો તથા કેદારિયા તા હળવદજી મોરબી, મૂળ તાલુકો જિલ્લો આનો કડીને મહેસાણાને એ બાજુનો છે આ ચેતન ટૂંકમાં. એટલે આ ચારેય આરોપીઓ છે. ફરી એક વખત મિત્રો રિપીટ કરી દઈ ચારેય આરોપીઓના નામ. એકનું નામ છે મહેશ, બીજાનું નામ છે પરબત, ત્રીજાનું નામ છે પ્રતાપ ને ચોથાનું નામ છે ચેતન. આ ચારેય આરોપીઓ છે. એક ફીગો ગાડી છે મિત્રો, એ ગાડી લઈ અને દિવસે દર્શન કરવા જતા હોય ને રાત્રિના સમયે ચોરીના બનાવને અંજામ આ લોકો જે છે એ આપતા હોય છે. પોલીસે જે છે બંને આ ટૂંકમાં ચારેય જે આરોપીઓ છે મિત્રો, આ ચારેય આરોપીઓ પાસેથી 39,950 રૂપિયાની નોટું જે છે એ ઝડપી છે. તેની સાથે 5,755 રૂપિયાના સિક્કા ઝડપી લીધા છે. કારણ કે દાનપેટી લઈ જતા હોય એટલે દાનપેટી મોટા ભાગે સિક્કા હોય, એટલે 7,955 રૂપિયાના તો સિક્કા છે. એમ મળી કુલ રૂપિયા 45,505 રૂપિયા જે છે એ પોલીસે આરોપીઓ પાસેથી કબજે લીધા છે. તેની સાથે ખોટી ધાતુના જે કંઈ હાર હોય માતાજીને એને ચડાયા હોય એવા 5 નંગ હાર છે, એની કિંમત 1,000 રૂપિયા દર્શાવવામાં આવી છે. સાથે સોનાની નથડી છે એક નંગ, એની કિંમત 44,500 રૂપિયા દર્શાવવામાં આવી છે. જ્યારે ફોર્ડ ફિગો ગાડી એનો નંબર છે GJ 12 GJ 12 AK 7731 નંબરની, એની કિંમત છે 2 લાખ રૂપિયા. અને કુલ પોલીસે જે છે એ રોકડ રૂપિયા, તેની સાથે આભૂષણો, તેની સાથે ગાડી મળી કુલ રૂપિયા 2,91,005 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ પોલીસે કબજે કર્યો છે. અને આ ચારેય આરોપીઓને એલસીબી પોલીસે આજે હળવદ પોલીસને સોંપ્યા છે. અને ચારેય આરોપીઓએ ચરાડવાની સાથે ધાંગધ્રા મેલડી માતાજીનું મંદિર છે, વસદડી મેલડીમાનું મંદિર છે મિત્રો, તો ત્યાં પણ આ ચારેય જે શખ્સો છે એને ચોરીના બનાવને અંજામ આપ્યો હોય એ સામે આવ્યું છે. પોલીસની તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપીઓ જે છે, આરોપીઓ રીઢા ગુનેગારો છે અને આ રીતના ચોરીના બનાવોને એને અંજામ આપતા હોય છે. હાલ હવે આરોપીઓને હળવદ પોલીસને સોંપવામાં આવે છે. હળવદ પોલીસ જે કંઈ છે એ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આભાર મિત્રો.